23 નવેમ્બરની ધાનેરાની સવાર શાંતિના પ્રકંપનોથી પ્રકંપિત થઈ ઉઠી. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની ઈશ્વરીય સેવાના 60 વર્ષની પૂર્ણતા પર વર્ષ 2025ને હીરક જયંતિ વર્ષ તરીકે ઉજવી રહ્યું છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ ગુજરાતના 500થી વધુ સેવા કેન્દ્રો દ્વારા શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે તારીખ 23 નવેમ્બર 2025 રવિવારે શાંતિ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. શાંતિ આત્માનો સ્વધર્મ છે. શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. શાંતિ આત્માનો મૂળ ગુણ છે. તે શુભ સંદેશ સાથે ધાનેરામાં પણ 23 નવેમ્બરની સવારે 7થી 8:30 કલાક દરમિયાન આયોજિત આ શાંતિ યાત્રામાં શાંતિદૂતના પટ્ટા અને બેઝ ધારણ કરી હાથમાં વિવિધ પ્રકારના શાંતિના સ્લોગન અને પરમાત્મા શિવનો ધ્વજ લહેરાવતા બ્રહ્મકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનોએ મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકંપનો ફેલાવ્યા. આ એક રાજયોગની જ પરમાત્મા શક્તિ છે કે આદરણીય રાજયોગીની બ્રહ્મકુમારી રશ્મિ દીદી સહિત સંસ્થાના મોટી ઉંમરના ભાઈ બહેનોએ પૂરી યાત્રા પગપાળા કરી શહેરમાં શાંતિ ફેલાવવાનો સરાહનીય પ્રયાસ કર્યો. શાંતિનો સંદેશ આપતા ધીમા અવાજે વાગતા ગીતો સાથે બ્રહ્મકુમારીઝ શાંતિસાગર ભવનથી પ્રારંભ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થતી આ યાત્રાનો લીલી ઝંડી સૂર્યોદય કોલેજના પ્રિન્સિપાલ અને પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય રૂપાભાઈ પટેલ દ્વારા અને સબ રજિસ્ટ્રાર નગરપાલિકા અને બ્રહ્મ સમાજના સામાજિક આગેવાન રાજેશભાઈ પી જોશી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું. યાત્રાના પ્રારંભે આદરણીય રાજયોગીની બ્રહ્મકુમારી રશ્મિ દીદીએ મહેમાનોનું સ્વાગત કરી શાંતિ યાત્રાની પ્રતિજ્ઞા કરાવી અને વિશેષ જણાવ્યું કે હું શાંત સ્વરૂપ આત્મા આ શરીરમાં ભ્રુકુટીની મધ્યમાં બિરાજમાન છું અને વિશ્વમાં શાંતિના પ્રકંપનો ફેલાવી રહી છું. અને આ વાતની સ્મૃતિ અપાવતું તિલક રાજયોગીની દીપુ દીદીના હસ્તે દરેક યાત્રીના મસ્તક પર કરી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બ્રહ્મકુમારી સેન્ટર પ્રગતિનગરથી શહેરના મુખ્ય માર્ગો વલાણીબાગ, લાધાપુરા સ્કૂલ, નવું બસ સ્ટેશન, નગરપાલિકા, સિવિલ હોસ્પિટલ, લાલચોક, ગાયત્રી મંદિર, રેલવે સ્ટેશન, અંબિકા ચોક, શિવાજી પાર્કથી શાંતિસાગર ભવન, બ્રહ્મકુમારી સેન્ટર ખાતે પરત આવી હતી. અંતમાં દરેક યાત્રીને પરમાત્મા પ્રસાદ વિતરિત કરવામાં આવ્યો હતો.